ભાણિયાભાઈ ઘરે આવી ગયા છે. થોડાક વ્યુઅર્સ આવી જાય એટલે ભાણાભાઈ એના ફટાકા ચાલુ કરે.
મોજું ફાટી ગયું.
મોજું ફાટી ગયું? ક્યાં ફાટી ગયું?
જો અહીંયા કાણા પડી ગયા, જો નાના નાના. હજી કાલ રવિવારીમાં જ લઈને આવ્યો.
કાલે રવિવાર લઈને આવ્યો?
સોરી, રવિવારે લઈને આવ્યો. ભૂલમાં જ બોલાઈ જાય હો, ક્યારેક ક્યારેક માણસ ભૂલ થાય. હજી કાલ ગુરુવારે લઈને આવ્યો.
ગુરુવારે માટે લઈને આવ્યો?
હા.
કાલે ગુરુવારે તો ભણા?
હા.
પાક્કું ફાઇનલ?
પાકો ફાઇનલ.
હું વાત કરે!
એ રવિવાર બોલાઈ ગયું, દાંત નો કાઢતા પાછા. ના, નકર મારી બેઇજ્જતી થઈ જાય. જો આવું ફાટું મોજું પહેરતા શરમ આવે, બીજું પહેરી આવું.
ના રે ભાઈ, સારા જ છે હવે.
તમે કહો તો થારા, બીજું તો હું હવે. કાંઈ નહીં.
હું કહું તો હારા.
કાલ કેવું થયું? અમે કાલ ઢોસા ખાવા ગયા ને, તે એક ભાઈ 5 ડીશે મૈસૂર લઈ આવતા હતા, 5 મોઢે.
કેટલા?
5 મોઢે ઉપર તો હોય ને એવું લાગે. પછી ઓલો વેટર મૈસૂર દઈને જાય છે, ત્યાં એક પેપરનો મોટો ટુકડો લઈને ખાધો, ત્યાં કે એ ભાઈ મૈસૂર નાખ. 3 વાર એવું થયું. તે ઓલા શેઠે કીધું, તે એ કે મારે એ કે અનલિમિટેડ બંધ કરવું જોઈએ, કે આમ માથે પડે, કે ચાર્જિંગ આયા કરે, સાહીથી બહાર લે, સાહે બહારથી લઈને આવે ને કે ખાય કેટલું બધું, કે અનલિમિટેડ બંધ કરી દો. તો બંધ કરી દીધું. હવે અમારે ન ખાવા જવાય હવે.
નક્કી ભાઈ રેસ્ટોરન્ટ બંધ કરાવશે કા ભણા?
તઈ હું છે.
આ પબ્લિકે તો બહુ કરી.
તઈ હું.
હું તે ભાણા, શું હાલે નવીનમાં?
નવીનમાં કાંઈ નહીં, કાલે એન્યુઅલ ફંક્શન છે.
કેવું ફંક્શન છે?
એન્યુઅલ.
એન્યુઅલ એટલે શું આવે ભાણા એન્યુઅલ ફંક્શન?
ડાન્સ કરવાનો.
ડાન્સ કરવાનો?
હા.
કઈ રીતે હોય એ ડાન્સ બાન્સ બધું?
જો એ કૃષ્ણ લીલા વાળા છે, પછી જે ઓલા હોય ને ઓલા અઘોરી, આ અઘોરી છે, પછી ઓલા, પછી હનુમાન ચાલીસા વાળા 507 ડાન્સ છે, ઈ કરવાના છે.
હા, એવું છે.
તો તારે એવું તો નો એકાદામાં રહેવાય.
હે, હું રહ્યો તો પણ નીકળી ગયો.
શેમાં રહ્યો તો?
હું રહ્યો તો હનુમાન ચાલીસામાં, ન મજા આવી, નીકળી ગયો.
એમાં વળી શું કરવાનું પાઠમાં?
હનુમાન ચાલીસાના 11 પાઠ કરવાના, પછી દર શનિવારે જ્યારે પછી ડાન્સ, 11 પાઠ કરવાના, પછી ડાન્સમાં જવાનું, પછી રામ લક્ષ્મણ સીતા હનુમાન બનવાનું. એમાં હું લક્ષ્મણ બન્યો હતો.
હા.
લક્ષ્મણ બન્યો હતો તે લાકડીને બાણ બનાવવાના કીધા, તે આવડ્યા નહીં. તે હું પછી આપણો દેશી જુગાડ કરીને ગયો, પતંગના તીર બનાવીને ગયો.
હા.
તે મેડમ કહે કે આ મસ્ત છે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલ્યું. તે પછી 2 દી પછી ડાન્સ કરાવો ને અમને. તે 2 દી પછી ડાન્સમાં કેવું થયું, હનુમાન ચાલીસા વાળાને તીર હોય ને એ કહે કે લાકડીના ગોત્યો હતો, લાકડી ઝાડી ક્યાંથી ગોતવા જવી?
હમ.
તો પછી નીકળી ગયો. નીકળી ગયો તે 2 દી પછી મેડમ લાકડી લઈને આવ્યા. તે પછી લાકડી લઈ લીધી. તો મેડમ કહે કે હનુમાન તર બનવાનું, તો હનુમાનના કપડાં ક્યાંય મળ્યા નહીં. હું અહીંયા લાલ લાલ કંકુ વાળું કરીને ગયો તો એ નો નીકળ્યું, પછી નીકળી ગયો, પછી નો રહ્યો, નો મજા આવી.
એવું હતું.
કંકુનું કરીને ગયો, નો મજા આવી, આ બધું નો ને બગડી ગયું હતું. પછી હું છે ને ઓલા આદમીના પાર્લરમાં ગયો તો, બાયુના પાર્લરમાં તો આપણે કંઈ જોવાય નહીં, આદમીના પાર્લરમાં ગયો તો એટલે વાળ કપાવવાના વાળાની દુકાને.
<laughs>
તો પછી એને ઢોળી ઢોળીને ધોઈ દીધો. પછી મામા ઓલું શું આવે, ઓલું આમ દાઢી કરવાનું,
હા, ક્રીમ.
હા એવું કંઈક જ આવે, એ એવું કંઈક માર્યું તે વયું ગયું.
હું વાત કરે,
એક દાઢી કરવાનું જ નહીં હોય ને ઈ.
ફીણા વાળું હતું ભણા?
હા,
તો એ દાઢી કરવાનું જ હશે.
મારા હારો છેતરી ગયો લે.
તો તને શું કીધું તું એને?
હે, ઈ ખાલી એટલું કર્યું ને તમારો હારો 500 રૂપિયા લઈ ગયો દાઢી કરવાના.
એને શું કીધું તને? હમ. હાવ ખોટો ભાણો, હાવ ખોટો.
હાસી ન હવે તમને શું ખબર.
હું વાત કરે. હું તે હવે નવીનમાં કે બીજું કઈ હોય તો?
નવીનમાં એક પ્રશ્ન પૂછું, આપણા માથામાં કેટલા વાળ હોય?
હમ. બોલ. ગણ્યા નથી ભણા, તે ગણ્યા?
હું કહું,
બોલ.
1,00,999,
તે ગણ્યા તા?
1,90,92,242.
તે વાળ ગણ્યા લાગે એવું લાગે મને. કેમ આમ તું કેશો?
હે, એટલે તમને નથી ખબર એટલે તમે પ્રશ્ન પૂછો.
તું કેશો એ પ્રમાણે.
હા, તમને નથી ખબર? જો મામા ગણવા માંડ્યા.
મેં હું વાત કરે, તે વાળ ગણાય છે તો જ આવા તારા પાસે જવાબ હોય.
ના ના, મેં કઈ વાર નથી ગણ્યા. આ તો સોશિયલ સાયન્સના મતલબ હું કહું છું.
સોશિયલ સાયન્સમાં એવું તને ક્યાં ભણાવ્યું વળી?
એવું અમને અમારા ટ્યુશન વાળા સરે કીધું હતું. ટ્યુશન વાળા સરની મગજ નથી.
નથી?
નહીં, અડધી બુદ્ધિ જ છે.
જોજો હો, લાઈવમાં આવશે તો પછી કાલ ધોકાઈ નાખશે.
એ હા, પાછા ધોકાઈ નાખશે મને. કાંઈ નહીં તો સરને પછી હું નહીં જાઉં ટ્યુશન, પછી બીજા મેડમ પાસે વયું જવાનું.
હમ.
હા, એવું જ હોય હો મામા, આમાં કે બીજું કઈ લાંબુ ન હોય. હા,
હું તે પણ આજે સાંજે ક્યાં જવું છે?
આજ સાંજે ક્રિકેટ મેદાને જઈએ.
પણ આજે તો ટુર્નામેન્ટ નહીં હોય મારા ખ્યાલથી.
ટુર્નામેન્ટ હોય જ તે.
હું વાત કરે, કેમ એટલું બધું તું કોન્ફિડન્સથી કહેશો કે હોય જ તે?
કેમ કે ગ્રાઉન્ડ બનાવ્યું તો રમત બનાવ્યું, કેમ કે ભેન પોદળા કરવા નથી બનાવ્યું ને બે પોદળા કરી ગઈ ભેન.
લે, તું વળી ક્યાં જોઈ ગયો વળી?
હે, હું તે દી ઓલા મિલન મામા સગો સડાવવા કેસ સડાવો હતો ને, તે હું ત્યાં કેસ કરતો તો આમ આમ આમ, એ મારું ધ્યાન પોદળા ઉપર પડ્યું. પોદળા ઉપર પડ્યું તો હું પાછો પાછો થોડોક ગયો ને તે મારો બૂટ છે ને પોદળા ઉપર પડી ગયું, તે પોદળા વાળો થયો અને કેસ મુકાઈ ગયો. એટલે ખબર પોદળો હતો.
ઓહો હો હો હો, ભારે કરી હો, પણ ભાણાને કેચ મુકાઈ ગયો, બોલો લ્યો.
થયું એક માંડ માંડ આમ બાઉન્ડ્રી બહાર કેસ આવ્યો હતો ને એમાં પોદળા ઉપર પગ વેજો મુકાઈ ગયો. આવું ને આવું હો.
હું તે ભાણા હવે બીજું કે કઈ નવીનમાં હોય તો?
નવીનમાં તો કઈ છે નહીં. હા, કાલ શનિવાર છે નવીનમાં.
શનિવાર છે એ નવીનમાં કહેવાય.
હા, ઈ ના જો નવો દિવસ નવી તારીખ, 2024નું બીજો મહિનો, એમાં કેટલી તારીખ એને ખબર હો.
હં.
હા,
લે, તારીખ તો જોયા હોય ને, એમને એમ થોડું કહેવાય.
ગુરુ ઈ શનિવાર છે 2024 નો બીજા મહિનાનો ત્રીજો કા ચોથો શનિવાર જોતો.
હં. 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 ત્રીજો કે ચોથો ઈ નથી ખબર તને?
ઈ નથી ખબર.
જા તો કેલેન્ડરમાં જોઈએ તો.
હા, કેલેન્ડરમાં જોઈ આવો.
કેલેન્ડર ક્યાં છે?
કેલેન્ડર આ હે રહ્યું.
હા, જા તો.
જો કાલ તારીખ કેટલી ઈ નથી ખબર. હાલો, કાલ કયો વાર? તો કે શનિ. હા, કાલ 24 તારીખ છે.
શું વાત છે, પણ એ જોતો આવ્યો હો પણ.
24 છે ને? હા હા, 24 છે.
તો આજે કેટલી તારીખ હશે હે ભણા?
કાલ 24 છે તો આજ 22 હશે,
હું વાત કરું?
23 હશે. એલા મને ન ખબર હોય, ગણિતમાં 38 માર્ક આવે, મને ન ખબર પડે.
38 માંગ છે એવા?
હા,
કઈ રીતે તું વાંચતો હોઈશ, ગણતરી કરતો હોઈશ, તારા 38 માર્ક્સ આવ્યા? કેટલામાંથી 38 આવ્યા?
હે, શાલનીમાંથી 38 આવ્યા.
37 પણ પણ મને દસ નથી પૂછતી, 40 માર્ક્સની કઈ એક્ઝામ આવે છે?
38, 38.
એવી એક્ઝામ કઈ આવે વળી?
પૂરક પરીક્ષા.
પૂરક પરીક્ષા?
હા.
હા, તું કઈ સ્કૂલમાં ભણશો હે ભણા?
શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલ. અને અંગ્રેજી વાળાને ખબર ન પડે ને તો ટૂંકમાં કહી દઉં, SPG school.
શું વાત છે, SPG school?
હા, જો એસ નો મતલબ શ્રી સ્વામિનારાયણ પર શ્રી સ્વામિનારાયણ, પી નો મિત્ર, પી નો મતલબ પરમ સુખ અને જી નો મતલબ બરાબર ગુરુકુળ.
પરમ સુખ. શું વાત છે!
હા.
સરસ.
હા.
તો એટલો બધો હોશિયાર કઈ રીતે હે ભણા?
હે?
એટલો બધો હોશિયાર કઈ રીતે?
સર ભણાવતા હોય ને તો એ મારું ગણિતમાં ધ્યાન હોય.
હા.
આસપાસના સર ભણાવે તો ગણિતમાં ધ્યાન હોય, ગણિતનું ભણાવે તો ગુજરાતીમાં ધ્યાન હોય.
હું વાત
એમ કરું એટલે છે ને બધામાં ધ્યાન રહે.
હું વાત છે, ભણાવતો એમાં નહીં રાખવાનું, આપણે બીજામાં ધ્યાન રાખવાનું.
હા હા, બીજાને ધ્યાન રાખવાનું. એટલે હું ઓલું આખું વસાઈ જાય, પછી બીજા લેક્ચરમાં બીજું આખું વસાઈ જાય, એમ હોય. આ તો આપણે લેક્ચર પ્રમાણે વાંચતા જાય. લેક્ચર તો હું 20 આવે તો આપણે 20 વિષયનું વાંચવાનું.
શું વાત છે, એ વાત એ સાચી હો ભણા.
હા, તો એમ કરો તો એની કરતાં આપણે બીજો બીજો વિષયનું કરવાનું. જો મારે પેલો લેક્ચર માનો કે આસપાસનું અને બીજો હિન્દીનો, તો હું હિન્દીનું કરું.
હા હા, ઓકે.
હિન્દીનામાં આસપાસનું કરું.
હા
પછી ત્રીજો લેક્ચર ગુજરાતીનો, તો ગુજરાતીમાં હું ઠેઠ છેલ્લો લેક્ચર મારે આઠમો લેક્ચર હોય ને તો અમારે આઠમો લેક્ચર ગુજરાતીનો હોય.
હા હા હા, એવું હોય.
હા.
હા
ત્રીજો હોય, ત્રીજો અમારો માની લો કે ગુજરાતીનો હાલો ને, તો છેલ્લો અમારે ગદાઈશ બીજો અંગ્રેજીનો એવો હાલો, તો હું અંગ્રેજીની ક્રિયા કરતો હોય.
હા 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 હા, એવું હોય.
આપણે જે ભણાવતા હોય ને એની ક્રિયા નહીં કરવાની, આપણે બીજાની ક્રિયા કરવાની.
તો એ જ કહું, એટલો બધો તું હોશિયાર કઈ રીતે?
અને એ એક વાત તો કહેતા ભૂલી ગયો.
હું?
એ હું પેપર લખવા જતો ને તે ભૂલમાંથી હું ગોખતો હતો, તે ગણિતની સ્વાધ્યાય પોથી બેગમાં રહી ગઈ, તે પછી અડધું એમ હાલી ગયું.
હા હા, હાલી ગયો.
હા, એમ હાલી ગયું.
હમ.
એમ જ હોય ને, બીજું તો શું કરવું?
તો ભાણા, તને ભૂખ નથી લાગી?
લાગી તો હોય જ ને, પણ નથી ખાવું.
શું વાત છે, તને ભૂખે લાગી ને ખાવું નથી?
નહીં, રોજ શાન ભાખરા ખાઈ ખાઈને તો કંટાળા કે 56 ભાતના ઓલા ભોજન બનાવો ને.
56 બાતના ભોજન?
હા.
જા તો તાર મામીને કે એ બનાવે તો.
ના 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 ના, મારા મામીને કાંઈ નથી કેવું. મામી બિચારા થાકી જાય.
કેમ?
આપણે બધા બનાવીએ, હાલો ને.
હમ.
હાલો ને બનાવી. કાંઈ નહીં, બીજા પાર્ટમાં હું તમને છે ને પછી કંઈક બીજું, એટલે બીજા પાર્ટમાં હું તમને છે ને બીજા પાર્ટમાં હું એવું દેખાડી કે અમે છે ને 3-4 ભાતના ભોજન બનાવતા હઈશું.
હા,
જો જેમ કે કેટલું બધું છે, જો પનીર ટીકા છે, કાજુ કરી છે, પનીર મસાલા છે, પનીર ભુજી છે.
શું વાત છે. હા, પણ તું પેલા વેટર હતો હોટલનો?
નહીં.
આટલા બધા નામ આવડે તને?
આવડે તો ખરી ને.
કેમ તું હોટલનું જ નકરું ખાતો લાગે?
આ એમ જ હોય.
એમ જ હોય.
હા, ક્યારેક તો પછી ઘરનું ખાવું ને. હવે તો બહારનું ખાઈ ખાઈને ઘરનું નથી મજા આવતી.
શું વાત છે.
હા, ઓલી ભાખરી હોય ને, ભાખરી ઓલો ઓપસેલો ભાગ હોય, ઉપસેલો ભાગ હોય કે નહીં, બોપડી કેટલી બધી ભૂલાયેલી હોય, એમાં એટલું ઘી નાખીએ કે ભાખરી આખી દેખાય નહીં, નકરું ઘી દેખાય.
તો એમ કહીને. હા હા હા,
બોલો, ઘી ખાઈ ખાઈને તો હું આમ જાડો પાડો ગટ્ટા જેવો ન થઈ જાઉં.
આ તો બધો જાડો છો, આમ જરીક આમ પેટ દેખાડ તો.
હા,
ઓહો હો હો, કેટલો બધો જાડિયો છોકરો છે.
કેટલું બધું જાડું પેટ છે. તઈ હું અરે અમારી સોસાયટીમાં એક છોકરો રે ને, હજી મારથી મોટો, હાથમું ભણે, એનો કેટલો વજન કહું?
હા હા, કેટલો વજન?
30 કિલો. કેટલો બધો જાડો છે.
તારો કેટલો વજન છે?
હું પાંચમું ભણું ને, પાંચમું હે તોય પાંચમું ભણું તોય મારો 20 કિલો વજન.
હા, જરીક આમ ઊભો થા તો મારે જોવો છે તારો આમ શરીર જાડો છો પતલો છો?
જો તમે કેટલો બધો જાડો છું, જાડો કેટલો બધો જાડો, એટલું બધું જાડું કોઈ ન હોય.
ઓહો હો હો, થોડોક ખાતો જા એટલે થોડોક વધારે જાડો થઈ જાય.
હા, ના ના, હવે મારે નથી ખાવું.
કેમ ડાયટિંગ હાલે છે?
ના ના, ડાયટિંગ અને હું કોઈ દી ન બને હું ડાયટિંગ ઉપર હોય એમ. હવાર હવારમાં જલેબી ગાંઠિયા જોઈને હું ડાયટિંગ ઉપર એમ કોઈ દી ન હોય.
હું વાત કરે તો જલેબી ને ગાંઠિયા ખા હવારે?
હા, જલેબી ગાંઠિયા મજા આવે.
કોણ બનાવે?
હે જલેબી ઓલા બાર ઓલું ઓલું ન હોય, હા ઈ જલેબી એની ને ઓલા ગાંઠિયા ન હોય, ઓલા ગાંઠિયા આપણે કેમ ઓલા હોય આપણે 10 વાળા બાર ગોપાલના એવા જ તે.
ફરસાણ વાળો? હા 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 હા
ઓલું જો ઝારી લેવાની, એ ઝારીને પેલા સૌ પ્રથમ
લોટો.
તગારું લેવાનું, તગારું.
તગારું, હા, તગારું.
તગારું લીધું, તગારીમાં 10 વાટકા પાણી નાખવાનું.
હા.
એટલું જોઈને કે પછી વધારે જોઈ?
હા. એ તો મને નથી ખબર, તું ખાસ ઓલે તને ખબર હોય ને, તને આ ખબર.
ઈ મને નહીં ખબર, બહાર તો બહુ ઓછો તેલ વાળા હોય, એટલે આપણે 10 ગ્લાસ તેલ નાખ્યું.
હા. હા.
હવે પછી મને નથી ખબર હો. હા, પછી મને ન ખબર હોય, કેમ કે હું બાઈ નથી, મને ખબર હોય. બા બધા બાયું ના કામ જો ને, મામી એ રસોઈ બનાવે. આ મામી કે ખારું બનાવજો.
શું ખાવું છે તારે?
હે, મારે તો કાજુ કરી ખાવી, કાજુ પનીર ખાવું, કાનું કાજુ.
કાજુ પનીર ઈ કેવું આવે? મેં નથી ખાધું, તે ખાધું?
જો કાજુ હોય, કાજુ કરીને શાક, એમાં પનીરના બટકા નાખી દેવાના, કાજુ પનીર, પછી કાજુ મસાલા, પનીર ભુજી. હે?
તું તો શાક ખાતો જ નથી ને?
હે?
તું શાક ખાતો જ નથી એવું કે તાર મામી.
ના રે, હું તો ખાવ. એવા બધા એમ કે ખારા હોય તો ખાવ, બાકી મને ઓલા શાક તો હાવ નો ભાવે. ઓલો ભીંડો ને તુવેર તુરિયું ને દૂધી ને એવું બધું મને ન ભાવે.
હમ હમ. હા.
કેવું ભાવે?
એ મને તો કાજુનું ભાવે, પછી બદામનું ભાવે, પછી
એવું તો તને
હમ.
પનીરનું ભાવે, પછી એમાં ચીઝ નાખો ને મજા આવે. તમે બધા ખાતા હોય તો.
તો ભાણા, અત્યારે તો આપણે મારા ખ્યાલથી તારી મામીએ ચા ભાખરી બનાવી એવું લાગે છે. હાલ આપણે ચા ભાખરી ખાઈ લઈએ.
તો મારે નથી ખાવું. ના ના, તમે ખાઈ આવો, જાઓ.
તો તારે શું ખાવું છે?
તમે બધા ખાઈ આવો. હે?
તારે વળ ખાવાના છે?
ના ના, હું હમણાં જલેબી ફાફડા લેવો એ ખાઈ લે.
તો ક્યાં લેવો?
ગરમા ગરમ એ રહ્યા ઠેલામાં પડ્યા.
હા, તારે જમાવટ છે.
હા,
હાલ ને ભાણા.
તઈ હું.
કાંઈ નહીં, હવે આપણે મળીશું 1 કલાક પછી.
1 કલાક પછી મેદાન,
ક્રિકેટ ગ્રાઉન્ડે મળીશું.
એટલે.